બોટાદ કડદાકાંડને લઈને જ્યારથી આમ આદમી પાર્ટીના નેતા છે raju karpada અને pravin રામને જેલ હવાલે કરવામાં આવ્યા છે, તેમજ પંચ્યાસી જેટલા ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા છે, ત્યારથી આમ આદમી પાર્ટી એક પછી એક બધા જ નેતાઓ છે જે આમ આદમી પાર્ટીના તે મેદાને આવીને અલગ અલગ રીતે નિવેદનો આપતા હોય છે. ત્યારે આજે ફરી એકવાર isudan gadhaviએ આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમજ તેણે બીજેપીને કડદા પાર્ટી કહી અને નિવેદન આપ્યું છે. ત્યારે isudan gadhaviએ શું કહ્યું છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. જે બોટાદ ગરદાકાંડને લઈને મામલો ગરમાયો હતો, આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ખેડૂતોને લઈને અવાજ ઉઠાવી રહ્યા હતા. એક પછી એક બધા જ નેતાઓ નિવેદન કરી રહ્યા હતા અને તેમજ જ્યાં કડદા ચાલુ ચાલુ રહ્યા હતા તેને લઈને બોટાદમાં એક મહાપંચાયતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેને લઈ અને હાલ raju karpada અને pravin ram જેલમાં છે અને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. તેને લઈને હવે isudan gadhavi જે આ કડદા ચાલી રહ્યા છે તેને લઈને એક પછી એક નિવેદનો આપી રહ્યા છે અને હવે તો તેમણે એમ પણ કહી દીધું છે કે બીજેપી કડદા પાર્ટી છે અને આ કડદા કરવામાં બીજેપીનો જ હાથ છે. ત્યારે isudan gadhavi આ સમગ્ર ઘટનાને લઈને શું કહ્યું છે, શું નિવેદન આપ્યું છે, વિગતે સાંભળીએ તેમને.
જે બોટાદમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, pravin ram હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને કેપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી એકત્રીસ તારીખે બપોરના એક વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, જેમણે બીજેપીને કડદા પાર્ટી કહીને નિવેદન આપ્યું છે અને તેમણે જે આ આક્રોશ છે તેમનો વ્યક્ત કર્યો છે અને તેમને આગામી દિવસોમાં જે સુરેન્દ્રનગરના મૂડીમાં એકત્રીસ તારીખે જે મહાપંચાયતનું આયોજન કર્યું છે તેને લઈને તેમણે જાહેરાત પણ કરી છે અને કહી દીધું છે કે હજારોની સંખ્યામાં ખેડૂતો ત્યાં હાજર રહેશે, તેમજ અરવિંદ કેજરીવાલ પણ ત્યાં આવી અને અમારો સહયોગ આપશે ને ખેડૂતોની સાથે ઊભા રહેશે અને ખેડૂતોનો સમર્થન વધારશે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે, તેમજ જે આ એકત્રીસ તારીખે મૂડીમાં જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.